મારું નામ ધીરુભાઈ બાબુલા છાટભા છે અમારું મકાન ગુંદાવાળી કુલચુકી સામે આવેલું છે એમાં અમે પાસે ત્યાં રહી છીએ અને અમે અમારું ભાજુ થતા જુદા હાર્ડવેરવાળા એ એને અમને બે મહિના પહેલા રાજકૂસ કબજો સોંપી આપેલો હતો અને અને એમાં અમે તારા મારેલા હતા પણ અશોકભાઈ ડાંગર અને માણસો સારી લઈ ગયા અને એને લેખો કબજો કરી લીધો છે આ રીતનો અને એમને ધમકી મારી છે બહુ એટલે મારી આ મરણ મુનિ છે બધું આ કાંઈ અશોકભાઈ ડાંગર કોણ છે એ યદુનંદન વાળા અશોકભાઈ ડાંગર પૂર્વ મેયર હતા પૂર્વ મેયર અત્યારે ભાજપમાં જઈએ હા તે ભાજપમાં આવ્યા બે મહિના થયા અંદર શું કઈને કબજો કર્યો છે એને દુકાનનો કબજો લઈ ગયો મને ધમકી આપી અને ચાવી લઈ લીધી

એનો કોઈ ભાર છટી નથી પોલીસમાં ફરિયાદ કરી કે ફરિયાદ કરી નથી અમે પોલીસ પર કાર્યવાહી કરે છે કે અમે બે સંત બુધો એક કમને કરી અમે કોઈ ખાતા બધે અરજી આપેલી છે પોલીસ પર કાર્યવાહી કરે છે ઈ અત્યારે એક એવું એવું નથી પોલીસ ખાતામાં નથી અત્યારે શું શું માનો છો તમારે કઈ રીતે ન્યાય જોઈએ છે કેવો મારે છે મારો ન્યાય ન્યાય મારે મારી મારી મરણ મુની છે મારો રસ્તો નહીં કાઢ્યો તો હું આત્મવિલોપણ કરીશ છેલ્લે